હલો, નમસ્કાર. Reading Club Jamnagar, મહિનાનો ત્રીજો વાર રવિવાર, એટલે રીડિંગ ક્લબ જામનગરમાં આપ સૌને પધારવા માટેનું ખુલ્લું આમંત્રણ. આજે અને આમ તો દરેક મહિનાના ત્રીજા રવિવારે એવું આયોજન કરીએ, એવો ઉપક્રમ રાખીએ કે પુસ્તકો લઈ જવાની સાથે સાથે આપણે કોઈ એક વ્યક્તિને અહીંયા કોઈ વિષય ઉપર, કોઈ પુસ્તક ઉપર વાત કરવા માટે બોલાવીએ. તો એ જ ઉપક્રમના સંદર્ભે આજે આપણી વચ્ચે એક એવા ખાસ વિષય ઉપર, જે વિષયનું નામ છે પુસ્તકો સાથેની મિત્રતા. કવિ કલાપી તો એમ કહે કે જીવીશ બની શકે તો માત્ર પુસ્તકોથી, અને રવિન્દ્રનાથ ટાગોર તો ત્યાં સુધી કહે કે પુસ્તક છે ને એ તો મસ્તક ખોલવાનું કામ કરે છે. તો એવા મસ્તક ખોલવાનું જે કામ કરી રહ્યું છે પુસ્તક, એ પુસ્તક વિશે બોલવા માટે આજે આપણી વચ્ચે કવિ, સંગીતકાર અને એન્જિનિયર એવા આકાશભાઈ ચાંગાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો Reading Club Jamnagar વતી હું ભાવિન કોટક અને સમગ્ર અમારી ટીમ એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને વધુ કાંઈ ન કહેતા એમને હું વિનંતી કરું કે તેઓ આવી અને પુસ્તક સાથેની મિત્રતા વિશે મન મૂકીને વરસે.
નમસ્કાર. લાગણીઓના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું, બે ગઝલ બે ગીતના પુષ્પો ચડાવીને માતૃભાષાને પ્રથમ વંદન કરું છું. માતૃભાષાને ચાહનાર આપ સૌ, પુસ્તકોને પ્રીતિ રાખનાર આપ સૌ, આ રીડિંગ ક્લબ જામનગરના જ્ઞાન પટાંગણમાં પધારેલા સૌ વાચન બિરાદરોનું હું આકાશ ચાંગાણી લીલીછમ ભાષામાં ભીનુછમ સ્વાગત કરું છું. રસમ સાવ નોખીને રિવાજ સાવ અનોખા, અમારે મન તો શબ્દોએ જ કંકુને ચોખા. આજે જ્યારે પાણીનું પરબ બંધાવવું હોય ને તો એ ઘરમાં બે વ્યક્તિને આપણે સંમતિ લેવી પડે. ત્યારે આજના આ કપરા કાળ સમયમાં જ્યારે પુસ્તક પરબ રૂપી આ અવિરત વહેતી જ્ઞાનધારાને જ્યારે જ્ઞાનધારા વહેવડાવવા માટે જ્યારે આવો વિચાર જ્યારે રીડિંગ ક્લબ કરતો હોય ને, ત્યારે આ રીડિંગ ક્લબ જામનગરના પ્રેરણા સ્ત્રોત, માર્ગદર્શક અને સમગ્ર પૂરી ટીમને હું પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે સૌને એક જ પ્રશ્ન હોય કે વાંચવું મને ગમતું નથી, વાંચવામાં રસ નથી જાગતો. આપણે અત્યારે મોબાઈલ લઈએ તો કેટલી કલાક નીકળી જાય એનો કોઈ અંદાજ જ નથી આપણને એમ. પણ વાંચવું ગમાડવું અને એમાં પાછું આપણને ઇન્ટરેસ્ટ જાગવો કે આમ મનથી કરવું છે એમ, ખાલી વાંચવા ખાતર પુસ્તક સામે રાખીને વાંચીએ એવું નહીં, આપણે મનથી કરવું છે તો એ આપણે કઈ રીતે કરી શકાય? આ બધા સવાલના નિરાકરણ માટે એક જ વસ્તુ છે કે આપણે પુસ્તક સાથે મિત્રતા કરવી પડે. આપણો મિત્ર હોય એ જોવું ક્યારે આપણે ધરાહાર બનાવ્યો હોય ને એવું નહીં બને કે મેં આ મિત્ર એ ધરાહાર બનાવ્યો, મારે નહોતો બનાવવાનો.
પણ મિત્ર હે એ હંમેશા કોઈને કોઈ સિદ્ધાંતથી, કોઈને કોઈ આપણે એની પાસે સ્વાર્થ હોય અથવા તો કોઈ આપણે આનંદ માટે મિત્ર બનાવતા હોય, તો પુસ્તક હે એ આપણને એક આનંદિત સ્વભાવ પૂરો પાડે છે. કે આપણી ગમે એ પરિસ્થિતિ હોય, ગમે એવું દુઃખ આવ્યું હોય, છતાં પણ આપણે હે કોઈને ના કહી શકીએ ને ત્યારે મિત્રનો ખભો હે આપણને કામ આવતો હોય. આપણે એમ કહેતા હોય કે જીવનમાં એક બે મિત્ર તો એવા હોવા જ જોઈએ કે આપણા ગમે કપરી પરિસ્થિતિ હોય તેના ખભે આપણે માથું મૂકીને આપણે રડી શકીએ. તો આવી જ રીતે પુસ્તક પણ એક આપણો મિત્ર બની શકે એ આપણા મગજમાં એક ફિટ થવું જોઈએ એમ કે આવા અલગ અલગ પુસ્તકો રૂપી આપણે આશ્વાસન પણ લઈ શકીએ અને પુસ્તકો જ અંતે જ્યારે આપણે ખરાબ પરિસ્થિતિ હોય, આપણે કપરી પરિસ્થિતિ હોય ત્યારે આપણો ખભો બનીને ઊભું રહે છે એમ. આપણે ખબર છે કે ન્યૂઝપેપર આવે તો કદાચ આપણે 4-5 વાર વાંચીએ, ઘરના બધા બીજા સભ્યો હોય બધા વાંચી લે, બીજે દિવસે એ સવારે પસ્તીમાં જાય, ત્રીજે દિવસે તો જડે નહીં એમ. ત્યારે માણસને હે એક સારું પુસ્તક હોય એ માણસને પસ્તી થતા અટકાવે છે એમ. પુસ્તક એટલે કે આપણો સાચો મિત્ર છે એમ. પુસ્તક એટલે આપણા જીવનમાં એ કંઈક ને કંઈક નવું શીખવા માટેની જે નિસરણી છે એનું પ્રથમ પગથિયું છે. આપણે એમ વિચારતા હોય કે પુસ્તકો એટલે શું એમ, તો કે એક વિચાર છે. પુસ્તકો એક મિત્ર પણ હોઈ શકે. આપણે જ્યાંથી સારા સારા વિચારો મળે છે, વાંચન કરવું એટલે શું, તો કે સારા સારા મિત્રો હોય, સારા સારા આપણા કોઈ એવા કોઈ કલીગ્સ હોય, જ્યાં આપણા કોઈ આઈડિયલ હોય, એમાંથી આપણે શું લેતા હોય, તો કે એમનામાં શું સારો ગુણ છે, એ શું સારી વાત કરે છે, એ બધી વસ્તુને આપણે જો આપણામાં જે ગેઇન કરીએ છીએ, એનું જે નોલેજ છે આપણે લઈએ છીએ, એ એક જાતનું એક પુસ્તક જ છે. આપણે કંઈક ને કંઈક નવું જ્યાંથી જ્યાં મળવા મળે છે એ એક પુસ્તક પણ છે એમ. એટલા માટે ફિઝિકલી તો વાંચવું જોઈએ, પણ અલગ અલગ આવા મિત્રો પણ આપણા જીવનમાં હશે તો આપણે જીવનમાં ક્યારેય દુઃખી નહીં થઈએ એમ. આપણે જોઈએ કે કોઈ પણ પુસ્તક હોય એમ કે બાળ મંદિરમાં આપેલી કાર્ટૂનની વાર્તા હોય કે પછી પંચતંત્રની વાર્તા હોય કે પછી ગીતા હે, ઉપનિષદ હે, વેદ છે, મહાભારત, રામાયણ, આવી કોઈ પણ કેમ ના હોય એમ, કોઈ પણ પુસ્તક હોય એમાંથી આપણને કંઈક ને કંઈક શીખવા મળે એવી આ બધી ચોપડીઓ છે એમ. તો આપણે કહીએ કે ચોપડીઓ એટલે શું એમ, તો કે ઇંગ્લિશમાં આપણે કહીએ કે એને બુક કહેવાય, હિન્દીમાં કિતાબ કહીએ એમ, અને આપણે ગુજરાતીમાં એને પુસ્તક કહીએ, પણ આપણી દેશી ભાષામાં તો એને ચોપડી જ કહીએ, બરાબર. આપણે એક જૂની કહેવત છે કે જે વાંચે ચોપડી એ ચોપડી ચોપડી ખાય, બરાબર ને? એટલે જે જીવનમાં ભણશે ગણશે, આગળ પ્રગતિ કરશે અને નવા નવા શિખરો એ સર કરશે. આવી શાંત એ લોકો એ શાંતિથી બેસીને રોટલી ચોપડીને ઘીવાળી એવી રોટલી ચોપડી શકે એટલો એ માણસ સક્ષમ બનશે એમ. જીવનમાં કંઈક લાવવું હશે તો કંઈક ત્યજવું જોશે. એટલા માટે જો વિચારો આપણા જીવનમાં આવશે તો આપણે ખબર છે આપોઆપ આપણા જે દુર્ગુણો છે એ દુર્ગુણ આપોઆપ નીકળતા જતા હોય છે. જીવનમાં આવતા સદગુણો એ દુર્ગુણોને નાબૂદ કરે છે એમ.
એટલે આ જે જૂની કહેવત આપણે એમ લાગે ભલે જૂની છે કહેવત, એમ કહેવત ભલે જૂની રહી, આજના સમયમાં પણ એ ત્યારે લાગતી હતી એટલી જ અત્યારે સાચી લાગુ પડે છે એમ. આપણે જોઈએ તો કે સાહિત્યકારો હોય, સર્જકો હોય, એ એમના જીવનમાં નજર કરીએ ને ત્યારે આપણને સમજાય કે એમના જીવનમાં ક્યાંક ને ક્યાંક એ આપણે એના ઇન્ટરવ્યૂ જોઈએ અથવા તો આપણે પૂછીએ ત્યારે એમ જ કહેતા હોય કે મેં ઘણા બધા પુસ્તકો વાંચ્યા છે. એક પણ એવો વ્યક્તિ ના હોય કે એના જીવનમાં પુસ્તકનું મહાત્મા હોય એ જરા પણ ઓછું આંકી શકાય એમ. ત્યારે આવા વિશ્વની અલગ અલગ પ્રતિભાઓ એ પુસ્તકોમાંથી જ નીકળી છે. ગેરી સ્કેલિયર તો એવું કહે છે કે એ વ્યક્તિએ પુસ્તક માટે ખૂબ જ મસ્ત એવું કોટેશન લખ્યું છે કે book is a gift you can open again and again. આપણે ખબર છે, આપણે કોઈ પણ બુક હોય, એટલે કોઈ પણ ગિફ્ટ હોય, ગિફ્ટ આપણે એકવાર ખોલી નાખીએ, પાછી આપણે ગમી, પછી આપણે એને પાછી કાગળમાં પેક કરતા નથી કે હાલો પાછી ખોલું. બુક એક એવી વસ્તુ છે, એવી મસ્ત ગિફ્ટ છે કે આપણે ઘણીએ ઘણી આપણે એ વસ્તુ ખોલી શકીએ. કારણ કે બુકમાં તમે એક બુક વાંચી, એ બુક ફરીથી વાંચો, ફરીથી વાંચો, 3-4 વખત વાંચશો ને તો એ નવો નવો વિચાર તમારા જીવનમાં એ તમારા મનમાંથી ઉદ્ભવશે. ભલે બુક એકને એક છે, વિચાર પણ એકને એક લખ્યો છે, પણ તમારા જીવનની જે ક્રિએટિવિટી છે એ હંમેશા બુક મારફતે જ આવતી હોય છે એમ. કોઈ પણ વસ્તુની વ્યાખ્યા કરવી હોય, આપણે એમ કહેતા હોય કે how the Josh, how the જોશ, પણ આપણે કોઈને પૂછીએ કે ભાઈ how the જોશ એટલે શું, તો એ વ્યક્તિ એની વ્યાખ્યા નહીં કરી શકે. આ વ્યાખ્યા કરવા માટે વાંચન એકદમ જરૂરી છે, કારણ કે જો શબ્દ ભંડોળ હશે તો જ આગળ માણસ વધી શકશે. આપણે ખબર હોય કે એક્ઝામમાં કોઈ પણ વસ્તુ આપણે કોઈ ક્વેશ્ચન પૂછાણો હોય તો આપણે એની આઈએમપી કાઢીને ગોખી નાખ્યો હોય, ટાણી ગોખેલી વસ્તુ આપણને યાદ ના આવે, પણ જો એનામાં ક્રિએટિવિટી હશે, પુસ્તકનું વાંચન કર્યું હશે અને શબ્દ ભંડોળ એની પાસે હશે, તો એ જ વસ્તુ જે હેતુ કહેવા માગે છે એ હેતુને અલગ શબ્દોમાં લખવાની કુશળતા હે એ બાળક એ પરીક્ષામાં એમાં લખી શકે. અને એનાથી ફાયદો એ પણ થાય કે પેપર ચેક કરવાવાળાને એકને એક લીટી વાંચવા કરતાં કંઈક અલગ અંદાજમાં એ વસ્તુ વાંચવા મળી તો માર્ક વધારે પણ આવી શકે, કારણ કે એ પણ પેપર ચેક કરીને બોરિંગ થતો હોય છે. તો આવી રીતે ક્રિએટિવિટી એ અલગ અલગ લેવલ અલગ અલગ માણસના જીવનમાં એ કંઈક ને કંઈક નવું લાવતી રહેલી છે એમ. કે રસ્કિનના અનટુ the last પ્રસિદ્ધ પુસ્તકે ગાંધીજીને સત્યાગ્રહની પ્રેરણા આપી હતી. તો ગીતા અને બાઇબલ જેવા પુસ્તકોએ જગતના ઘણા લોકોને એવા ઉમદા વિચારો પૂરા પાડ્યા. ગાંધીજી તો કહેતા કે જ્યારે જ્યારે મને મૂંઝવણ થાય છે ને ત્યારે ત્યારે હું ગીતામાંથી જ માર્ગદર્શન લઉં છું. ઉત્તમ પુસ્તકની ઉપકારક મૈત્રીનું આ એકદમ જ્વલંત ઉદાહરણ છે. રામાયણ અને મહાભારત જેવા આ ઉચ્ચ કોટીના પુસ્તકો કે ગ્રંથો એ વિશાળ જન સમાજને સદીઓ સુધી દોરવણી આપી શકે છે. સરસ્વતીચંદ્ર અને માનવીની ભવાઈ જેવા પુસ્તકો એ સમાજ જીવનનું અને માનવભાવનું કેટલું ઊંડું દર્શન કરાવી જાય છે. આપણને એમ થાય કે વાંચનની શું જરૂર છે, હું તો મોબાઈલમાં સાંભળી લઉં છું એ બધી વસ્તુ, પણ મોબાઈલની સ્ક્રીનથી દૂર રહેવા માટેનું પહેલું માધ્યમ જ જે છે એ પુસ્તક છે, બરોબર? એટલે વાંચનની શું જરૂર છે એના માટે ગાંધીજીએ તો ચોખ્ખા શબ્દોમાં કીધું છે કે પુસ્તક વાંચવાનો જેને શોખ છે ને એ કોઈ પણ પરિસ્થિતિમાં સુખી થઈ શકે છે અને સુખી રહી શકે છે. એમના જીવનમાં દુઃખ હોય ને તો એને સુખમાં પલટાવવાની એનામાં સક્ષમ તાકાત રહેલી છે એમ. એટલા માટે જ પુસ્તક એ જીવંત દેવતાની મૂર્તિ છે અને એના આરાધનાથી જીવન પ્રકાશિત થાય છે. એ કેવડી મોટી વાત ગાંધીજીએ કરી એમ.
એકવાર સંત ઇમર્સન છે એણે એના કોઈ સગાને પૂછ્યું કે તમારે ક્યારેક પણ સ્વર્ગમાં જવાનું તેડવું આવે અને સ્વર્ગમાં જવાનું થાય તો તમે પહેલી તૈયારી કઈ કરશો? ત્યારે એને એક જ વસ્તુ એને કીધી કે સૌથી પહેલાં તો મારા બધા પુસ્તકોને હું બાંધી લઈશ અને એને હું સાથે લઈશ કે સ્વર્ગમાં મારો સમય ખાલી ના જાય. જે વસ્તુ અહીંયા કરી છે એ જ વસ્તુ ન્યા કરવા માટેની પ્રેરણા પણ એને આમાંથી આપી એમ. તો લોકમાન્ય તિલક તો એમ કહે છે કે હું નર્કમાં પણ ઉત્તમ પુસ્તકોનું સ્વાગત કરીશ, કારણ કે એમનામાં એવી શક્તિ પડી છે કે જ્યાં નર્ક હશે ને ત્યાં પણ હું પુસ્તકોથી સ્વર્ગ ખડું કરી દઈશ. તો આવા જ લોકમાન્ય તિલક એ વિચારોથી પણ એટલા સક્ષમ હતા પુસ્તકોના, અને એવી જ રીતના ફિઝિકલ પોતાના જીવનમાં પણ એટલા સક્ષમ હતા કે લોકમાન્ય તિલકનું જ્યારે કોઈ એનું એકવાર ઓપરેશન કરવાનું થયું ત્યારે છે એને ક્લોરોફોર્મ સુંઘાડીને બેભાન કરવાના હતા. ત્યારે એને ડૉક્ટરને ચોખ્ખી ના પાડી દીધી કે મને એ ક્લોરોફોર્મ ના સુંઘાડો, તમે મને ખાલી એક ગીતાજી આપી દો અને મારું તમે ઓપરેશન કરી નાખો, જવાબદારી હું લઉં છું મારા શરીરની. એ વખતે ડૉક્ટરે એને એ ગીતાજી આપ્યા અને એટલા મક્કમતાથી એ વાંચતા હતા કે એનું ઓપરેશન થઈ ગયું, ટાંકા લેવાઈ ગયા, બધી સર્જરી થઈ ગઈ, ત્યાં લગી હલ્યા પણ નહીં, પણ અને જરાક પણ એને અવાજ પણ ના કર્યો. આટલી એકાગ્રતા જો પુસ્તક વાંચવામાં આપણામાં આવે ને તો આપણું જીવન પણ એકાગ્ર બની જાય અને આપણા જીવનમાં એક અલગ જ દીપક એ પ્રજ્વલિત થાય. એટલા માટે લોકમાન્ય તિલકે આટલો મોટો અભ્યાસ કરતા અને એનું તલ્લીનતા એટલી મહત્વની હતી કે પુસ્તક એ એમાં ચોખ્ખે ચોખ્ખું આપણને દેખાતું એમ. પુસ્તકો વાંચવામાં હે અગ્રિમતા એકાગ્રતા એટલી હોવી જોઈએ કે એક લાંબી સાધનાઓ કરે ને એનાથી પણ આ એકાગ્રતા જરા પણ ઓછી નથી. ઘણી બધી આપણે લાંબી સાધનાઓ કરીએ એના કરતાં કોઈ પણ પુસ્તક વાંચીએ એ પણ એટલું જ મહત્વનું છે એમ. એ એકવાર મારા જ મિત્ર એકવાર વાત કરી હતી કે આપણે પહેલાં આપણને ખબર છે કે બસ સ્ટેન્ડ ને રેલવે સ્ટેશન હતા તે પુસ્તકના સ્ટોલ હતા. અત્યારે ઘણી જગ્યાએ પુસ્તકના સ્ટોલની જગ્યાએ બીજી દુકાનો થઈ ગઈ, બોર્ડ ભલી હોય હજી જોવા મળે, તો એ શું કામ હતા એમ. ત્યારે એક મસ્ત વાત કરી હતી કે પહેલાંના સમયમાં જ્યારે લોકો મુસાફરી કરતા ત્યારે વાંચનને એટલું મહત્ત્વ આપતા જેટલું અત્યારે આપણે આપતા નથી એમ. તો રેલવે સ્ટેશનમાં મુસાફરી કરવા, રેલગાડી મુસાફરી કરે અથવા તો બસમાં મુસાફરી કરે, તો એ જર્ની દરમિયાન એ વખતે મોબાઈલનું એટલું મહત્ત્વ પણ નહોતું. એ જર્ની દરમિયાન એ હંમેશા પુસ્તકનું વાંચન કરતા, જે આજે થોડું થોડું ઘટી ગયું છે એમ. કદાચ હશે આજે ઘણા એ એરોપ્લેનમાં બધા જાય ત્યારે વાંચતા હોય છે, પણ અત્યારે જેટલું છે એના કરતાં ત્યારે ખૂબ વધારે હતું એમ. અને આજે એ બધું ઓછું જોવા મળે છે ને એટલા માટે જ આવા કોઈને કોઈ સંસ્થા, આવા કોઈને કોઈ કાર્યક્રમ છે એ બધા લોકોને કરવા પડતા હોય છે એમ. વિદ્યાર્થીઓને ભણતર સાથે બીજા પુસ્તકો પણ આપવા થોડા ઘણા જરૂરી છે. આપણે ખબર છે કે છોકરો ભલે 10મા ધોરણમાં ભણતો હોય, એ ખાલી પુસ્તકિયું પોપટિયું જ્ઞાન ભણીને એ છોકરો જીવન જીવવાની કળા છે એ વ્યક્તિ શીખી શકતો નથી. એને તમે થોડાક એના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર લઈ જાઓ એટલે તરત નાસીપાસ થઈ જશે, કારણ કે એને ખબર છે કે ચોપડીમાં જેટલું આટલું આવ્યું, વિજ્ઞાન હોય કે સામાજિક વિજ્ઞાન હોય, આટલું જ એને ખ્યાલ છે એમ. પણ પુસ્તક છે એ પોતાના જીવનની બહારની ક્ષમતા છે એ પણ એ જાણવા માટેની કોશિશ કરાવે છે એમ.
આજે ઘણી જગ્યાએ આપણે જોઈએ કે ઘણો બધો ગ્રેજ્યુએટ થઈ ગયેલો હોય, પણ એ વ્યક્તિ ખૂબ ભણેલો વ્યક્તિ જ્યારે બહાર આવે ને ત્યારે વાંચન નથી ને એટલે ગ્રેજ્યુએટ થયેલો વ્યક્તિ પણ પોતાની સારી એવી અભિવ્યક્તિ કરી શકતો નથી. જીવન જીવવાની કળા કૌશલ્ય કે એનામાં સ્કિલ નથી હોતી. આપણે ઘણી જગ્યાએ જોતા હોય કે મોટા કોઈ લોકો હોય ને ઇન્ટરવ્યૂ જોતા હોય એટલે આપણે એમ લાગે કે આ તો એક બોલી પણ સરખો નથી શકતો અને આ લેવલે બેઠા છે એમ. ત્યારે એમના જીવનમાં ક્યાંક ને ક્યાંક ક્ષમતા, માણસને કંઈક બોલવું હોય તો કંઈક વાંચવું જરૂરી, પોતાનામાં કંઈક હોય તો બહાર આવશે, એ વગર તો કંઈ આવવાનું નથી, ટોપિક ઉપર જ પડ્યો રહેશે એમ. એટલા માટે એ વાંચન છે એ જીવનમાં એટલું જરૂરી છે એમ. એટલે આજના સમયમાં એ પુસ્તકોમાંથી વિદ્યાર્થીને કંઈક ને કંઈક પ્રોત્સાહન આપવા માટે એ ભણવાના પુસ્તકોની સાથે સાથે થોડા બીજા પુસ્તકોનો પણ ટચ કરાવવો એકદમ જરૂરી છે એમ. અને અંતે એક પુસ્તક ઉપરની કવિતા સંભળાવીને હું મારી વાણીને વિરામ આપીશ કે પુસ્તકનો ઉપહાર આપીને તો જુઓ, સાહિત્યનો આધાર એને આપીને તો જુઓ. પુસ્તકનો ઉપહાર આપીને તો જુઓ, સાહિત્યનો આધાર એને આપીને તો જુઓ. પુસ્તકની આંખમાં રંગીન સમણા ઉગાડીને તો જુઓ, કોકના જીવનને આકાર આપીને તો જુઓ. પુસ્તકોને દિલથી પ્રીત કરીને તો જુઓ, પુસ્તકોના સાથી સહેજ બનીને તો જુઓ. સમયનો અભાવ ભારે છે બધાને, સમયનો અભાવ ભારે તોય એને વાંચીને તો જુઓ. અણસાર તમારો સાહિત્યને થોડો આપીને તો જુઓ. રાહ દેખાડે ઘણી મુશ્કેલીઓમાં, આ પુસ્તક રાહ દેખાડે ઘણી મુશ્કેલીઓમાં, પણ એ પુસ્તકને વાંચીને તો જુઓ. પુસ્તક ભવો ભવનો સાચો સાથી છે, બસ એને અપનાવીને તો જુઓ. મારા શબ્દરૂપી ખેતરના વાવેતરમાં ફૂટી નીકળેલા મારા શબ્દ બીજોને હું સીધે સીધા આપના સરનામે મૂકું છું. તો ફરી ફરી હું આ રીડિંગ ક્લબ જામનગરના સાથે હંમેશા જોડાયેલા રહીએ અને કંઈક ને કંઈક પુસ્તકનું વાંચન કરતા રહીએ અને જ્ઞાન ગોષ્ઠી કરતા રહીએ એવા સંકલ્પ સાથે હું રીડિંગ ક્લબ જામનગરના તમામ સભ્યોને અને માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોતને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ વાચક બિરાદરોનો હું ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય શ્રી રામ.
એ ખૂબ અસ્ખલિત રીતે પુસ્તકોની વાત કરી અને આ છે ને વાંચન દ્વારા જ શક્ય બને. ભાઈ કેટલા પુસ્તકો ખોલ્યા છે એમની વાણી ઉપરથી જ ખબર પડી જાય એમ. અને ભલે ને તમે ઓછા પુસ્તકો વાંચો, પણ એનું ચિંતન મનન થવું જોઈએ. જો ચિંતન અને મનન વગરનું વાંચ્યું હોય ને તો એ વાંચવાનું પાછું બહુ સાર્થક થતું નથી. ઋગ્વેદમાં તો એવું લખ્યું છે કે ભદ્રમ કર્ણેભ્યમ શૃણુયામ દેવામ ભદ્રમ પશ્યમ્યાક્ષ જત્રાહ સ્ત્રીઅંગૈસ્તુ વાસનૈસ્તુ વીર્ય વ્યોમેશ દેવ હિતમ યાત્ર. એટલે કે પહેલાં છે ને તમે એને જોવો, ભદ્રમ કર્ણેભ્યમ સાંભળો પહેલાં તો કે શું મારે વાંચવું છે એને સાંભળો. એટલે શિક્ષક છે ને પહેલાં લેક્ચર લે ત્યારે સંભળાવે, ખૂબ સંભળાવે, ચોપડીનું પહેલાં પોતે વાંચીને આવીને પછી સંભળાવે. તો ભદ્રમ ગણેભ્યમ શૃણુયામ દેવામ ભદ્રમ પશ્યમ્યાક્ષ જત્રાહ. પછી તમે એને છે ને ચિંતન અને મનન કરો અને પછી લખવાની શરૂઆત કરો. આ લખવાનું કામ ત્રીજા નંબરે એટલે આપ્યું છે. તો આવી રીતે છે ને જ્ઞાનને સ્થિર કરી શકાય એમ.
તો આવી જ્ઞાનની વાત, કદાચ હું અત્યારે શિક્ષક સુધી પહોંચ્યો તો એ પુસ્તકોના કારણે છે એમ. અને જે પણ વ્યક્તિ જ્યારે પણ ભણીને આગળ વધે છે એના જીવનમાં પુસ્તકો વગર એ આગળ નથી વધી શકતી એમ. એટલે પુસ્તક છે એ આપણા જીવનનો વિકાસ, કારકિર્દીનો વિકાસ પણ કરે છે. પુસ્તક છે ને એ એક આને મને યાદ આવે છે કે ગુણવંત શાહે એવું ક્યાંક કીધેલું કે તમે કોઈ વ્યક્તિના હાથમાં પુસ્તક જુઓ ને તમારે વિશ્વાસ કરવો હોય ને એનો તો આંખ બંધ કરીને કરવો, કારણ કે એના વિચારો સારા જ હશે તો જ પુસ્તક એના હાથમાં હોય, નહીંતર એના વિચારો જો સારા ન હોય ને તો એ પુસ્તક હાથમાં જ ના હોય એમ. તો પુસ્તકની આ તાકાત છે એમ. એક સરસ મજાની હિન્દીમાં છંદસ કવિતા છે, પછી આપણે કાર્યક્રમને આગળ વધારીએ. પુસ્તક વિશેની જ છે કે જ્ઞાનીઓ કા જ્ઞાન હૈ કિતાબે, જ્ઞાન કા ભંડાર હૈ કિતાબે, દેશ કી ઉન્નતિ હૈ કિતાબે, દેશ કી શાન હૈ કિતાબે, ઘર ઘર મેં બસતી હૈ કિતાબે, અલમારી કે કોને મેં ભી રહેતી હૈ કિતાબે, ના કુછ લેતી હૈ કિતાબે, ફિર ભી જ્ઞાન કા પાઠ હમેં પઢાતી હૈ કિતાબે, કિતાબો કા મહત્વ જો સમજ પાયા હૈ વહ દેશ દુનિયા મેં ઉન્નતિ કર પાયા હૈ. કિતાબે માનવતા કા બખાન કરતી હૈ, માનવતાના એ વખાણ કરે છે. કિતાબે માનવતા કા બખાન કરતી હૈ, કિતાબે હી માનવતા કા વિકાસ કરતી હૈ. તો આ માનવતાનો જો વિકાસ, આ છેલ્લું અંતિમ જે કહેવાય ને કે અલ્ટિમેટ રિયાલિટી, માનવતાનો વિકાસ, એ પણ પુસ્તકથી થાય છે. અને માણસને માણસ બનવા માટે, આપણે પહેલાં વાનર હતા એટલે વાનરમાંથી નર બનવા માટે પણ આ યાત્રા જે થઈ એની વચ્ચે પણ ક્યાંક પુસ્તકો છે. તો એવા જ પુસ્તકો વિશે આપણે આજે ચર્ચા કરી, વાત કરી.